નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ગ 4ના 570 કર્મચારીઓને કાયમી કરવા અંગે છેલ્લા કેટલાય વર્ષોથી લડત ચલાવાઈ રહી છે. વારંવાર આંદોલન છતાં નિવેડો ન આવતા કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પરિસરમાં ચોથા વર્ગના કર્મચારીઓએ આંદોલનની શરૂઆત કરી છે, જે અંતર્ગત આજે બીજા દિવસે સમિતિના કર્મચારીઓએ સામાન્ય સભા પહેલા કોર્પોરેટરોને ગુલાબ આપીને રજૂઆત કરી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓના આંદોલનનો આજે બીજો દિવસ છે, ત્યારે ચોથા વર્ગના કર્મચારીઓએ પાલિકાના પરિસરમાં ગાંધીગીરી કરી હતી. સામાન્ય સભા પૂર્વે તમામ સભાસદોને ગુલાબ અને માંગણી પત્ર આપ્યું હતું. ચોથા વર્ગના કર્મચારીઓને પાલિકામાં સમાવવા સંદર્ભનો ઠરાવ કરી સભામાં મંજૂર કરવા માંગ કરી હતી. કર્મચારીઓના આંદોલનને ધ્યાનમાં રાખી પાલિકાના મુખ્ય પ્રવેશ દ્વારને બંધ કરવામાં આવ્યું હતું. પાલિકાના પ્રવેશ દ્વારથી લઈને પરિસરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ માહોલમાં કર્મચારીઓએ સભાસદો સમક્ષ પોતાની વાત મૂકી રજૂઆત કરી હતી.
હા, આપ સૌ જાણો છો એ મુજબ અમે લોકો ગઈકાલથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર બેસેલા હતા અને અમારો જે જૂનો પ્રશ્ન છે કે 32 વર્ષથી અમે લોકોને કાયમ નથી કરતા, એ કાયમીકરણનો પ્રશ્ન છે. એના ભાગરૂપે આજ રોજ અમે લોકો vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે ગયેલા હતા અને એક પરિપત્ર હતું અને એની સાથે એક ગુલાબ હતું ગાંધીગીરીનું, અને એમાં અમે એમને જણાવ્યું હતું તમામ કોર્પોરેટરશ્રીઓ, મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, કમિશનરશ્રી કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 9/6/2020ના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં ફેબ્રુઆરી 2019માં જે લેબર કોર્ટમાં ચુકાદો આવેલો હતો એ ચુકાદાનો અમલ કરવો એવું સર્વસંમતિથી પાસ થયા બાદ એ જે ઠરાવ છે એ ઠરાવ કોર્પોરેશનમાં મંજૂરી અર્થે ગયેલો, જે 7/12/2020ના રોજ જિગીશાબેન શેઠ મેયરશ્રી હતા, એમના સમયમાં એ ઠરાવ મુલતવી રહેલો હતો. એટલે આજે એક અમને કાયમી કરવાના ભાગરૂપે અમે એમને વિનંતી કરવા ગયેલા કે એ જે ઠરાવ છે એ સામાન્ય સભામાં મુલતવી છે, તો એ ઠરાવ છે ફરી સામાન્ય સભામાં લાવી અને અમને ન્યાય આપો, એટલે અમે વિનંતી કરવા ગયેલા. નિલેશ રાજ, ચોથા સંઘ પ્રમુખ.